જય હિન્દ દોસ્તો, વઢવાણની ધરતીની માલિપા છું. અનેકાનેક શુરવીરોના પાળિયા, સતીમાના એમ કહેવાય કે દેરાઓ જે જગ્યાએ આવેલા છે, રાણક દેવીજીનું જ્યાં મંદિર છે ભોગાવો નદીના કાંઠે, અનેકાનેક પાળિયાઓ આવેલા છે. ત્યાં અહીંયા તમે જોઈ શકો છો, આ વડીલ જે છે એ એમના એમ કહેવાય કે દાદા જે હતા, બરાબર છે, એમને અહીંયા પૂજા કરવા માટે આવે છે, રોજે રોજ આવે છે. સવાર સવારમાં આ બધી પૂજા તેઓ એમ કહેવાય કે નિયમિત રીતે કરે છે. દોસ્તો, તમે જોઈ રહ્યા છો, પાળિયા એમ નામ નથી થવાતું, એના માટે થઈ અને પોતાના જીવતરના મૂલ્યના બલિદાન આપવા પડે છે. દોસ્તો, તમે જોઈ શકો છો બધા પાળિયાઓ જે છે દોસ્તો, એમના દર્શન મેં તમને ઘણીવાર કરાવ્યા છે અને હજુ પણ કરાવીશ. તમે વઢવાણની ધરતીની માલિપા જ્યારે પણ હોય ત્યારે આ જગ્યાએ અચૂક ને અચૂક દર્શન કરવા માટે આવજો. અહીંયા આ વડીલ જે એમ કહેવાય કે પૂજા કરી રહ્યા છે, એમની પણ આપણે ગાથા સાંભળવી છે, આખી આખી વાત સાંભળવી છે, આપણે એમના મુખેથી જ બધું સાંભળવું છે. રોજે રોજ તમારે આવવાનું નિયમિત રીતે?
દરરોજ આવું છું.
વાહ ભાઈ વાહ,
મારે દૂધનો ધંધો, દૂધ પૂરું કામ થાય એટલે દાદા આવી જાઉં અહીંયા.
વાહ વાહ. તમારું નામ જણાવી દો દર્શક મિત્રોને.
મારું નામ છે ધારિયા પરમાર મનોહરભાઈ મકનભાઈ સતવારા.
સરસ સરસ. અને આ દાદાની જેમની તમે પૂજા કરો છો એ એમના વિશે આપણે કંઈક જણાવો. બે ભાઈ હતા ને?
હા, એ બે ભાઈ હતા.
સગા ભાઈ હતા, બરાબર ને?
હા, બે.
હા હા.
મૂળ વતની કયું ગામ કીધું મેં? તાલુકો
ઘાટીલા.
ઘાટીલા.
હા
મૂળ વતની ઘાટીલાના.
હા હા,
એમાં ચાર ભાઈ હતા, એમાં બે ભાઈ હળવદરિયા અને બે ભાઈ અહીંયા આવ્યા.
બરાબર બરાબર. પછી દાદા એમ કહેવાય કે ધીંગાણે કામ આવેલા ને?
હા, રજવાડામાંથી આવ્યા.
રજવાડા માટે ધીંગાણે કામ આવેલા.
હા,
હા હા. અને દાદાની તમે પેલા કહેતા કે ભાઈ કેટલા બળુકા હતા, તાકાતવાળા, એ વાત કરો આપણા દર્શક મિત્રોને.
અમારા દાદા એવા બળુક હતા કે વઢવાણ શિયાળીને પોળના દરવાજા એમને ચડાવ્યા,
શિયાળીની પોળના જે દરવાજા,
માર્કેટમાં રહ્યા એ.
હા હા, એ કેવી રીતના ઘટના ઘટી આપણા દર્શક મિત્રોને કહો.
હા, એમાં એવું હતું, રાજાના માણસો જે હતા ને દરવાજા ચડાવતા હતા.
બરાબર.
તો દરવાજા ચડાવ ચડ્યા નહીં એમને ત્યાં.
હમ
એટલે પછી આ બે ને ભાઈ બે ભાઈ નીકળ્યા, ગાડું વાડીએથી લઈને આવતા હતા.
હા, બે ભાઈનું નામ બોલી જાઓ એકવાર.
એ ધારિયા પરમાં જોધાભા ને ભોજાભા.
દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા જે બંને ભાઈઓના એમ કહેવાય કે આ જગ્યાએ તમે દર્શન કરી શકો છો, એ જોધાભા અને ભોજાભા.
ભોજાભા
હા, એ એમ કહેવાય કે ગાડું લઈને ત્યાંથી નીકળ્યા હળવદના, એમ કહેવાય કે બધા માણસો જે હતા પેલા, હા વઢવાણના, સોરી, એ દરવાજા ચડાવતા ટૂંકમાં, એ ચડતા નહોતા.
વઢવાણ.
પછી આપણા આ બંને ભાઈઓ તમારા નીકળ્યા, બરાબર ને?
હા, બરાબર.
આપણે શું કહે દાદા આપણા, હા, જોધાભા અને ભોજાભા નીકળ્યા ત્યાંથી.
હા, જોધાભા ને ભોજાભા કે રાજાના માણસો કે છોકરાઓ થોડોક ટેકો કરાવો ને કે, તો કે આ દરવાજા ચડી જાય.
હા હા,
તો કે તમે બધા આગળ વયા જાઓ, અમે ચડાવી દઈએ બે ભાઈ થઈને. તો એ બે ભાઈએ થઈને ચડાવી દીધા.
બરાબર. વાહ વાહ.
પછી રાજાના માણસોએ કચેરીમાં જઈને વાત કરી, રાજમહેલમાં જઈને, કે આપણા વઢવાણની અંદર એવા મહાયોદ્ધા હે કે શિયાળીની પોળના દરવાજા જે ખીલાવાળા રહ્યા એ ચડતા નહોતા, એ બે ભાઈએ થઈને ચડાવી દીધા.
હમ હમ હમ
તો રાજા કે તો એ માણસોને આપણે આ દરબારગઢમાં બોલાવો.
હમ
એટલે અહીંયા દરબારગઢમાં બોલાવે રાજમહેલમાં. પછી કે તમને ઇનામ દેવાનું છે.
હમ
તો કે બાપુ અમને તો કે બીક લાગે કે તમે રાજાના તેડા આવે એ નોય હારા.
હમ <laughs> ટૂંકમાં બીક લાગે ને એમ.
એટલે કે હા, એટલે કે તમને કંઈ કરવાનું નથી, મારે ઇનામ દેવાનું કે આ દરવાજા બે તમે બે ભે થઈને ચડાવ્યા કે હા.
હા.
તો કે તમે માગો, તમને માગો એ દેવાનું છે.
હમ બરાબર.
તો કે અમારા બાપુ કે માગવામાં એવું હોય, અમને એક એક ગોળની ભેલી આપી દો, બસ બીજું કંઈ નથી જોતું.
હા. હમ હમ
એ બે ભાઈ એક એક ગોળની ભેલી અહીંયા અહીંયા રાજમહેલમાં ખાઈ ગયા ઊભા ઊભા.
ઓહો, આખે આખા પહેલા કેવડા મોટા હતા?
હા, એ તો આવતા છે 10-12 કિલોના આવતા છે.
હા, એ ટૂંકમાં એ વખતે ગોળ એટલો ખાવો પચાવો ને એટલો એટલે મતલબ કે, હા, ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે એ વખતના ખોરાક એવા હતા અને માણસો પણ એટલા કાંડા બળિયા હતા.
હા, પાચન શક્તિ એટલી એમની. હા, કાંડા પડ્યા હતા
વાહ ભાઈ વાહ. પછી જોધાભા અને ભોજાભા બે ધીંગાણે કામ આવેલા.
કામે રજવાડામાં.
વાહ વાહ. એ કઈ તારીખ કઈ છે અંદર કઈ લખી છે?
1870ની સાલ છે, શ્રાવણ માસમાં શહીદ થઈ ગયેલા.
હમ હમ વાહ ભાઈ વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા શૂરવીરોના અનેક અનેક પાળિયાઓ છે, કંઈક પરિવારના સુરાપુરાઓ છે, કંઈક સતીઓમાંના પણ એમ કહેવાય કે અહીંયા સ્થાપનો છે. અહીંયા તમે આવશો ત્યારે આ બધા દર્શન થશે. અને વિશેષપણે આપણા વડીલ જે છે એ અહીંયા જે પૂજા કરે છે એ મારે તમને દેખાડવું છે. તો હું હવે બોલવાનું બંધ કરીશ અને આપણે એ કહેવાય ને કે પૂજા જે કરે છે એ આપણે જોવું છે. દોસ્તો, આપણે પરમાત્માની પૂજા થતી જોઈ છે, ભગવાનની પૂજા થતી જોઈ છે. આ પાળિયાઓ જે છે ને એ ભગવાન તો નથી, પરંતુ હાલની તારીખમાં મંદિરની અંદર જે ભગવાનની મૂર્તિઓ જે છે એ જો સલામત હોય તો એમ કહેવાય કે શૂરવીરો જ એમ ધર્મને માટે થઈ અને ધીંગાણે ચડતા.
અને વિધર્મીઓની સામે જ્યારે ધીંગાણા થતા ત્યારે કંઈક શૂરવીરો કામ આવતા, ત્યારબાદ એમના આવા પાળિયાઓ થતા. તો આ પાળિયાઓ જે છે એ દેવ તો નથી, પરંતુ મંદિરની માલિપા જો દેવોની મૂર્તિઓની હાજરી હોય તો આ જે પાળિયાઓ જે છે એ જેમના પાળિયાઓ છે એવા શૂરવીરોના લીધે છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ બધા શૂરવીરોને યાદ કરવાની, એમને નતમસ્તક થવાની, એમાંથી કંઈક પ્રેરણા લેવાની આ બધી આપણી પરંપરા છે. તમે જોઈ શકો છો. મેં કાલે પણ જોયું હતું, કાલે તમે પૂજા કરવા આવ્યા ને ત્યારે દોસ્તો આ એક શ્વાન, આપણે સાદી ભાષામાં કહીએ તો આ કૂતરું તમે જોઈ લો, અહીંયા આપણે અહીંયા પૂજા કરવા આવે આ વડીલ, એટલે કૂતરું અહીંયા તરત આવે છે.
હા હા, એ હું આવું એટલે તરત આવે.
દાદાને પ્રસાદ ધરાવે છે, તમે જોઈ શકો છો. કાલે લાડુ હતા, આજે પેંડા છે. દાદાને હાર પહેરાવ્યો છે. રોજે રોજ માટે થઈ અને પૂજા કરવા માટે આવે છે.
હાલ તારું આપી દઉં તને.
<laughs> વાહ ભાઈ વાહ, એના ભાઈ છે ને જો, વાહ ભાઈ વાહ. દોસ્તો, આ બધું એમ કહેવાય કે આ બધી પરંપરાઓ આપણા વડીલો પાસે આપણે બેસીએ તો આપણને જાણવા મળે, અને આવી બધી જગ્યાએ જઈએ તો પણ આપણને વિશેષપણે જાણવા મળે, જોવા મળે. આ બધું શીખવા જેવું છે, જોયા જેવું છે, જાળવવા જેવું છે. તમે જોઈ શકો છો. સામે જે વડ તમને દેખાય છે, વડ એમ કહેવાય કે 100 વર્ષથી પણ પહેલાંનો વડ છે. અને એનાથી આગળ રાણક દેવીનું જે અતિ પ્રાચીન મંદિર છે એ છે કે જ્યાં રાણક દેવી જે છે એ સતી થયેલા. ખૂબ જ લાંબી વાત છે, એ પણ આપણે અગાઉ વિડીયોમાં જણાવી દીધી છે દોસ્તો. અત્યારે તો દાદાનો પરિવાર બહુ મોટો હોય છે ને તમારો?
હા, મારા ધારિયા પરમારનો પરિવાર છે અત્યારે 650 ઘર.
હા હા હા, ખરો ખરો, તમે તમારી પૂજા કરો, વાંધો નહીં.
હા, મારે પૂજા કમ્પ્લીટ થઈ જાય, વહેલા પતી ગયા છે.
સરસ સરસ. દોસ્તો, તમે જુઓ, દાદાને સરસ હાર પહેરાવ્યો, દીવો કર્યો, ધૂપ કર્યા, પાણી પાયું. અને અહીંયા બીજા પણ વિશેષમાં ઘણા બધા પાળિયાઓ છે, એ પણ હું તમને દેખાડું દોસ્તો. ખાસ કરી આ શ્વાન તમે જુઓ, રોજે રોજ પ્રસાદી લેવા માટે આવે છે. વાહ, આ પણ કોઈ બળિયો જીવ રહ્યો હશે, આપણને શું ખબર હે.
હા હા,
અહીંયા અનેક અનેક શુરવીરોના પાળિયા છે દોસ્તો, તમે જોઈ શકો છો.
આ પ્રસાદ તમે લઈ લો.
હા, વાહ ભાઈ વાહ, પ્રસાદ મારા ભાગમાં આવ્યો, જોયો. વાહ ભાઈ વાહ. આખે આખા પટાંગણની માલિપા દોસ્તો કંઈક પાળિયાઓ છે, મેં તમને ઘણીવાર બતાવ્યા છે, આજે પણ બતાવું છું, દર્શન કરાવું છું દોસ્તો, તમે જોઈ શકો છો. અને અહીંયા ઉપર પણ ઘણા બધા સ્મારકો છે, કંઈક ઇતિહાસની યાદીઓ છે દોસ્તો. તમે અહીંયા આવશો તો તમને ખ્યાલ આવશે. ઉપર પણ બધે પૂજા કરવા જાવ છો ને તમે રોજ?
હા, બધી શિવલિંગને જળ ચડાવવા જોઈએ, ઘરેથી જ લાવું.
હા હા હા, વાહ ભાઈ વાહ. ઉપર ઘણા બધા શિવલિંગ છે દોસ્તો, એમાં બધા શિવલિંગની પૂજા પણ કરે છે વડીલ, બધા શિવલિંગને જળ પણ અર્પણ કરે છે. હનુમાનજીની મૂર્તિ છે ત્યાં પણ વિશેષ પૂજા કરે છે, હનુમાન ચાલીસા કરે છે. એટલે આ બધી જગ્યા પ્રત્યેનો એમનો જે ભાવ જે છે એ અનેરો છે દોસ્તો. અને આ બધું એમ કહેવાય કે જાણવું જોવું, મેં તમને કીધું કે આપણા નસીબની વાત છે મારા વાલા. અને અત્યારની યુવા પેઢી જે છે એમને તો વિશેષપણે આ બધી વસ્તુ જે છે એમાંથી ઘણું બધું શીખવા જેવું છે. તમે જોઈ શકો છો દોસ્તો. હું ઘણીવાર કહું છું કે જાણે સુરવીરોની આખી સેના ઊભી હોય એવું આપણને લાગે. એક એક પાળિયાની પાછળ એક એક કથા છે, એક એક ગાથા છે. બધા પાળિયાઓ તમે જોઈ શકો છો દોસ્તો.